આરામ બેહવા દે. હા, સારો ઘેર આયો.
આ છે ધમો ખેડૂત.
ખેતર બેતરમાં તો આમ કમ્પ્લીટ હતું હારું. એક તો આજે પેલો હપ્તાવાળો આવવાનો છે.
આ છે હપ્તાવાળા ચોટીભાઈ.
જમા બે બે મહિના હપ્તો બાકી હે.
હા, બોલો બોલો સાહેબ. હપ્તો યાર સાહેબ, આ પૈસા તો નહીં યાર, આમ હતા હાલ તો યાર.
તે છે ના થયો?
એટલે જુઓ કે હવે અઠવાડિયામાં કોઈ કરી લે.
હા, ઠાય નહીં.
સાહેબ, હારું બે દામ થઈ જાય.
એક મિનિટ બતાવ્યું.
ચમ?
કોમ હું આ બે દાડા હોય જ રહું, તમે બે દાડા પૈસા કરી દો પેલા.
એટલે એવું
હું ખાવા પીવા સગડ ઉધી કરજો બા. આ ઊંઘ્યો હું તો બે દાડા.
એ તો થઈ જાય તને હવે.
આ હોય ઊંઘ્યો હું બે દાડા હોય જ છું, તમે પૈસા કરી દો ખાલી.
સાહેબ, આ તમે તો કાઠું લાયા યાર.
તે કાઠું જાય ને બે દાડા બે મહિનાના વાયદા આલો.
સાહેબ, બે મિનિટ ઊભા હતા, હું આવું.
ચો
કોઈ કરી આલું ને.
હારો આવો, હું બે હોય.
સારું સારું, પેલા શેઠે પૈસા લે પાંચ હજાર, એમાં સારું કીધું હાલ દઉં થોડા તને, બીજું તું કરશે. આ તો હારા બે દિવસ રહેવાનું કોઈ, હવે એટલું ખાવા પીવા ખર્ચો મારે ચોય કરવાનો. સારું હાલ દઈએ. અરે હારું પાકીટ, અરે એ અરે હારું પાકીટ, અલે આ જબરજસ્ત લૂસો કર્યો હો. હારું પેલા પાંચ હજાર આલ્યા હતા ને એ જતા રહ્યા. હારું હારું પાકીટ જીવે છે જો, મને લાગે પેલા નારિયેમાં ચોક પડ્યું છે. હારા હારા જબરજસ્ત લૂચો કર્યો ને પેલા તો આઈને બે મારતું કે એવું હું ઈવાને. હા
ભાઈ, પાકીટ મળી લે, જબરદસ્ત છે પાકીટ આડું હો. લે જોઈએ, ચેક તો કરીએ ભાઈ, શું છે અંદર. અરે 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 અરે, કોરી ઢાકોર નોટો છે આરીએ. હા, ઘણા બધા પૈસા લાગે મને. તારે ઘેર જઈને ખોલવા દે આ પૈસા કેટલા છે ગણી જો ઘેર નહીં. હારું, પણ આ પૈસા બીજા કોકના હશે તો એટલે આપણા મળ્યા. હવે ભગવાન દે તો ઉપર છપ્પર ફાડીને દે છે. વાત તો સાચી યાર. આ પૈસા લઈને હવે સીધો ઘેર જાઉં, ઘેર જઈને ખોલું, જોઉં કે કેટલા પૈસા છે અંદર. આમ ફટાફટ ઘેર જવા દે, નકાર કોક આવશે ને પાડશે ને મને તો સારું ચોર હમજ છે ચોર. હવે સીધો ઘેર જવા દે ને મને તો.
લે આ મારો હારો પાકીટ લઈ ગયો કોકનો. લે આ તારી કોનું પાકીટ હલે? મારો હારો જો તો ખરી કયો પાકીટ પૈસા લે મારો હારો. અલે આ તારી કોક બિચારા તો પેલો એ જ થવાનું હો, બિચારા હપ્તા બપ્તા ભરવા નહીં. મારો હારો ચિયો હતો આર્યો. હારા કોક કરવું પડશે હારું હો. અલે આ તારી કોકરા તો નુકસાન થઈ ગયું.
હારું પાકીટ એ ખોવાઈ ગયું અને હારું કહું હવે સાહેબને. લ્યો તાન સાહેબના જોડે જવું કોઈ છે. એટલે સાહેબ હું કહેતો ખબર યાર, હારું માં જોઈ તો પાકીટ આખું ભરેલું હતું પણ હારું ચોક પડી ગયું હારું રસ્તામાં.
હા, આવવાના તો બે મહિનાનો બોનો બતાવું તું.
એટલે સાહેબ યાર સાચું કહું યાર, મારું તો પાકીટ પડી ગયું યાર.
પડી નહીં ગયું. આવવાના આવા તો બોનો તાર બે મહિનાનો એમાં તારે ઉપર મારા બે દાડા. હું બે દાડા રહેવાનો, તાર જે કરવું એ કર. ખાવા પીવાનું મારે મારે જે ચાર્જ હતો એ હાલ દેવાનો.
તે કશો વાંધો નહીં યાર, ખાવા પીવાનું કરી દે. તે કશો વાંધો નહીં, હાલ દે યાર સાહેબ.
હા, રાત દાડા પાછું બધું હોય અને ઊંઘવા પાછા બધી સગવડ કરી દઈએ.
કશો વાંધો નહીં સાહેબ, કરી દે.
અને અને વ્યાજ અંગાથી બધું જ લેવામાં આવશે.
એવું યાર?
તાણ બે મહિનાનું વ્યાજ અને બે મહિનાનું ખોટું બોલ્યું નહીં વ્યાજ.
એવું?
તાણ
અરે તને એ તો કોક કરી દે હેડો. હારું પાકીટ ચો જીલે હારું. ના પાકીટ માર તો જોરદાર ડખો થયો હ. પાકીટ એ તો દેખાતું નહીં.
અલે દમલા શું કરે લે?
હારું આય. અલે આ મંગાજી આ માર તો જોરદાર થયો.
શું થયું?
અલે આ માર તો પાકીટમાં પાંચ હજાર હતા અને પાકીટ જ ખોવાઈ ગયો.
હા, અલે મી હાથે એક ભાઈના પાકીટ લેતો જોયો હો.
તાન યાર જબરજસ્ત. સાચું?
સાચું?
અને આમ ચેવું દેખાતો હતો?
હા, એને તે વાયકણ તે લાલ કલર જેવું પેલો પેલો એ વેટી હતી પાઘડી, અને તું વાયકણ તે જબ્બો પહેર્યો હતો અને તે ધોતી હતું વ્હાઈટ.
એવું?
હા,
અલે આ એ તો પણ હારું કોની પહેરી તું?
અને હા ચશ્મા પહેરેલા હતા એમ તો.
અલે એ તો પેલા જઈતા જોઈતા છોકરો પેલો ચોર હે ને એ રહ્યો.
ચિયો ચોર?
અલ્યા જોઈતા છોકરો તાણ એ ચોર જ છે કે તાન મારો વારો?
હા, તે આપણે એના ઘેર જવું હતા.
શું કરશી તાન હવે? હવે હેડ લે પેલા જોઈતા ઘેર જઈને કે મારા પાંચ હજાર ના ધુવાડા કરી દે.
હેડ હેડ. હા, પૈસા છે તો લઈ જાય એનું.
અરે નસીબનો ભાગ્ય ખુલી ગયો ભાઈ યાર. અરે આ પૈસા તો જોવા કેટલા પાંચસો પાંચસો ની કડક નોટો. ખરું હા ખરું. આજે તો મારે દિવાળી થઈ ગઈ લ્યો. અરે દિવાળી નહીં તો દિવાળી થઈ ગઈ લ્યો. કોઈ આવા તો કોઈ એટલે પણ કોઈને ભારે જ નહીં હો મન તો પણ એમ એટલે ટેન્શન લેવાનું આવતું જ નહીં. આ પડી પાકી ના બસ મજાથી એના આજે તો ભજીયા પ્રોગ્રામ બનાવે ભજીયાનો. અને આ મા બહેરાનો ભજીયા નહીં એને તો કરાય કે કાજુ કતરી કરવા, એ તો કાજુ કતરી કરે. મળ્યા તો મળ્યા, આપણું નસીબ કહેવાય. પૈસા પૈસા કરતી હે તું પૈસે પે મરતી હે.
લે જોઈતા
આ હેરો મારા હા જોઈતા.
છોકરો જો
આ રહ્યો છે તો.
પૂછ્યું ભાઈ
આ એરો તો મી જોયો મારી હગી વખતે આયો પાકીટ લેતો.
તે હું જ
અલા પાકીટ લે એરું જો,
અલે ઓલે હારું પાકીટ એ મારું જ છે યાર.
લાય લાય
એમ નહીં, એમની હા કો હું જ આ બધે એમ. આ
આ પાકીટ તું લઈને હેડ્યો.
આ પાકીટ મારું છે,
આ પાકીટ તમારું છે એ બતાવો, ચીર તમારું છે.
અરે મી મારી હગી વખતે જોયો હો તને પેલા
અલ્યા
આ પાકીટ એ મારું હ.
નારિયેળ લેતો.
એમ નહીં, તમારી હગી હોય કે બીજી હોય મને ખબર નહીં પડે.
જો અંદર પાંચસો નોટ હશે, જો પોચ પોચ પાંચસો ની પાંચ હજાર રૂપિયા પડે એવું અંદર.
પાંચ હજાર પાંચ હજાર ના હોય તો
અલે હું શરમ નહીં આવતી તમને? આવું પાકીટ ચોરી કરી દો
આ ચોરી છે ભાઈ, એમ એમ ચોરી છો કે ભાઈ તમે?
તો તમે લાયા છો તમે પાકીટ?
અરે ચા પાકીટ અમારું પોતાનું, મેં સો રૂપિયા આપ્યા ખબર, પાકીટ એમને નીચેમાં ભાઈ.
પાકીટ આ ભાઈ આ મારું છે.
પાકીટ નહીં, આ પૈસા અમારા હી હતા
ઓહો,
તો જ્યાં જોઈતો લાલ છો, જ્યાં જોઈતા લાલ ને બોલાવો.
નહીં
અરે જોઈતા લા તો જ્યાં ગમે ત્યાં આવે એ બધી જવા દે, પણ પાકીટ મારું છે, આના અંદર પૈસા તો મારા છે સમજ્યા. આના અંદર પાંચસો ની પાંચસો ની નોટો છે.
અલે આ હું હાલ શેઠના જોડે લઈને આવ્યો હું.
તારા નહીં.
અરે શેઠના જોડે તમારે શેઠનામાં ખબર નહીં પડતી ભાઈ, મા પાકીટ મારું છે સમજ્યા. તમે પ્રૂફ લા દેખાડો, પ્રૂફ પડી એમને એમ ના થતા.
અરે અરે મેં મારી હગી વખતે પેલા નારિયેળ જોયા હી તને લેતો.
નાળિયામાં જોઈએ તો લાવો તમે દેખાડો ભાઈ કે તમે ચીજ જોયા નાળિયાના.
અરે હા અરે તું કોક બોલતો એ તો સારું યાદ નહીં હાલ.
અને હું બોલે તો એમ કહી દે હડો, હું બોલતો તો હું એટલે એ જ ખબર છે ને. તારે એ યાદ રાખવું પડે ને, એમને ચીજ કહો તમે.
પણ સાચી વાત યાર, આ પાકીટ અમારું હોય યાર.
આ પાકીટ ચલાવ એક એક વાત મોની લીધું તમારું પાકીટ સમજ્યા, પણ પાકીટ દેખાડો પ્રૂફ એમ.
અરે તું એમ બોલતો કે હારા પૈસા ભગવાન દેતા છપ્પર ફાડી દેતા એવું બધું બોલતો, મને ખબર હે.
ના ના
હું ના ના હું બે બે જોતો તો
સાચું બોલો લાગી. અને આ તમે જંભાનું પાકીટ ચોર્યું, જંભાનું પાકીટ.
ના, હું એ પણ હું એ વસ્તુ હિન્દી નતો બોલે ભાઈ સમજ્યા,
એ ગમે તે બોલે હતી.
હું ગુજરાતીમાં બોલ્યો તો પણ એ
અરે ગુજરાતી બોલે જે બોલે
હા લાવો લાવો, તમે આ જંભાનું પાકીટ લીધું હ.
પણ આવું ના ચાલે એમ નહીં. આ ધમવાનું ગમે તે વસ્તુ કે આ હું હિન્દીમાં નતું બોલે સમજ્યા, આ હું ગુજરાતીમાં બોલ્યો તો.
હાલ ગુજરાતી બોલે પણ આનું આનું હું બે બે આમ જોઈ રે હું કલાક નો કાલે હે
પણ તમે શરમ નહીં આવતી આ પાકીટ લેતા?
દેખો આ આ પાકીટના અંદર કેટલા પૈસા એમ કહી દે તો હું આપી દઉં.
અલે પાંચ હજાર રૂપિયા પડ્યા હું.
પાંચ સાત હજાર જેટલા પડાય કો
ના અંદર મેં ગણ્યા પાંચ હજાર રૂપિયા નહીં,
ત્યાં કેટલા હે
આ જુઓ મારું આધાર કાર્ડ ને બધું અંદર હશે, જુઓ. આ જુઓ, આ રહ્યું જુઓ, આ બધું નહીં પડી રહ્યું. આ જુઓ, આ પૈસા પડ્યા જુઓ, પાંચસો પાંચસો ની.
પાંચસો. આ ચલો પાંચસો ની ચેટલી નોટો હોય તમારી લ્યો તો હતા તમે.
એ તો થોડું ઘણી ખબર હોય.
ના પાંચ હજાર રૂપિયા લાયા પાછા, એ તો ખબર હોય પાંચ હજારની ચેટલી નોટો છે, ગણતા તો આવડતું નહીં, પાછા પાંચ હજાર લઈને આવ્યા છે વળી. શેઠને છેતરો છો નહીં ભાઈ તમે,
અલ્યા પાકીટ ભાઈ મળ્યું, હાથું બોલો કે તમે.
તમને એવું લાગે તમે ચોકી ચોરી કરીને જ લાયા છો સમજ્યા.
નહીં ચોરી કરી લાયક હોય
અલ્યા શેઠના અહીંથી લઈને આયા, મારું આધાર કાર્ડ જુઓ અંદર.
હા ભાઈ મારે કશું જોવું નહીં, પણ મને પ્રૂફ દેખાડો એમને એમ ના થાય.
આ નહીં આવડા મોટા પ્રૂફ.
તાન
ભાઈ જો આવું તારું તારું કરે ને જો હું તને આપી દઉં અને જો આનું ખરાબ આવશે પરિણામ તો કુદરત તને જો હે સમજ્યો, અને તારે તારે કુદરત ખરાબ પરિણામ આપશે તને સમજ્યા.
આ તે જોઈ લે, આ પાકીટ જ મારું હ,
આ તમે બધા આ આ ચોરીનો નામ આપો, પણ હું અંદર પચાસ રૂપિયા લઈ કારણ કે મને મળી તું સમજ્યા.
આ પાકીટ જ મારું હ, તું જે જોઈ લે તો મને.
હારું હે તો પચાસ રૂપિયા આલે પણ પાકીટ બીજું મને આપી દે.
હું મંગાજી, અત્યારના જમાના પચાસ રૂપિયા કેટલા મોંઘા તમને ખબર છે?
એ વાંધો નહીં, પણ આપણું પાકીટ મળ્યું ને
એની પચાને પાંચસો
અલે હોતા યાર એટલા બધા.
પાંચસો તો ના મેળાવે.
એટલા બધા એટલે ઓછા કહેવાય સમજ્યા? તો હું તો પાંચ હજાર લઈ લો, પણ આ તો ચમ ના લીધા ખબર છે કે આ તો અમે તમારે દયા ખાઈ સમજ્યા, દયા કરી મેં તમારે.
હું હારા ચોર હે પાવ દયા ખાવા વાળી વાત કરે.
ચોર નહીં, અમે દયા કરી, નકા પાંચ હજાર છે એના જતા રહ્યા હોય સમજ્યા?
હા હા લાવો લાવો,
હા લા હેડો.
હા એમ. હવે હવે ફરીથી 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 તો પડી ગયું ને તમારું.
મારા હારા આઈ ગયા. પાંચસો ની લઈ લીધી
જો પહોંચે પડી ગયા મારા. હવે ફરીથી બધું મારું જ છે ભાઈ સમજ્યા?
હે તમારા
એ તો હવે તારે ગુજરાત જોઈ લે, જોજે તાર.
તાન મારા હારા આઈ ગયા.
એ તો જોવો જ નહીં જો, પણ મને તો પાંચસો મળી ગયા ને.
એ તો જો તાર તારા શું થાય.
લ્યો મંગાજી લેજો, પેલો માં હપ્તા વાળો મારે તો ઘેર હ.
લે પોત તો નહીં પણ પોત પાંચસો તો મળી ગયા.
હા હેડો તાર.
લે હારા કોઈ નહીં. આજનો દાડી તો નીકળી જઈએ ગમે તે હોય વળી. લેડો ભજે ભજે બનાવીએ ખેતર.
મંગાજી પાકીટ મળી ગયું પડે, પાંચસો તો જ્યાં તો જ્યાં, પણ હારું બાકી તો મળ્યું આપણને.
એ તો હારો હવે લાલચી જ છે મારો હારો જોઈતા છોકરો.
ગમે તે હોય પણ હે સારું હોય ને મળ્યું ને કોઈક બીજા મળ્યું તો કોઈક આલો હતો ને. હા સાહેબ,
લા આપતો
હપ્તો તો હારું સેટિંગ થઈ ગયું હોય યાર,
લા
પણ હું કહું થોડા યાર અડધા થઈ
ચમ
તાન યાર નહીં યાર, વધારે તો અડધા કરી આલું, અડધા અડધા યાર, એકલા બધા તો નહીં થાય એવા.
ના તારે ચલા થયા
આ મહિનાના કરી આલું, બીજા બે મહિના બાકી રાખો.
ચલા થયા
હમ બે હજાર રૂપિયા જેવા કરી આલું તમે.
બે.
અરે યાર લ્યો કે યાર, આ લાખો બે હજાર બીજા કરી આલશું.
શું કર્યા છું?
અલ્યા તમારે લાખ રૂપિયા જોતા છે ને તો એ કરી આલે હું.
ઓહો, આપતો નહીં હાલતો લાખ રૂપિયા લે.
અલે એ તો આ બે મહિનાના રાખો, બીજા કરશું.
કોઈના લીધેલા નહીં લીધેલા નહીં હાલતો રૂસી ના લે.
ઓહો ઓહો, બે મહિના રાખો ભાઈ. અલે અલે
હપ્તા અધૂરા અધૂરા હપ્તા બાન તાકાત તો લોન લેતા નહીં.
અલે આ સાહેબ હાલ દેશું,
અને જે બાકી પોકાજી બા નકર પાછા બે દાડા હોય કે ના બધું.
કશો તો નહીં. સારું સારું, મારા હારા સાહેબો હતા તો કડક થઈ જવું, શી ખબર શું કરવાનું. હારું મોત લાવી દીધું અમારું તો.